તો ફાઇનલી બંને લોક, આજે તમારા માટે હું એક વિડીયો લઈને આવ્યો, એક જાદુ સ્ટીક. હું તમારા કાંઈ શેર કરું, જો તમને ખબર હોય તો બરાબર, ના હોય તો પછી હું તમને પાછળથી સમજાવવાનો તો શું. તો લેવડા પહેલાં બતાવી દઉં, તમને સમજણ પડે તો બરાબર, બાકી મને ખબર એટલી તો તમે હે ને તમારું મગજ હટવાઈ જ જવાનું છે. જો એકો દૂરી તીરી, બરાબર, જોઈ લો, જોઈ લીધું ને? જુઓ તાણ આ તીરી જઈ, બરાબર, તીરી જઈ ને આ તીરી નહીં મત છે ને. જો એક બે ત્રણ સ્વાહા, અટવાઈ ગયા ને? અટવાઈ જ જો લે, મને પૂછો ને તો. ચલો આ ગેમના કોના વિશે હું તમને જાણકારી આલું કે આપણે ચેતના વિડીયો બનાવ્યો હતો. આ એક સાયન્સ ટ્રીક, ખાલી ફેક જ વિડીયો છે, કોઈ જાદુ નહીં. જોઈ લો, આ તીરી નહીં મત છે, આ કટકોરી ગઈ. જુઓ, એક જ મિનિટ હું તમને બતાવી દઉં. હા હા, જુઓ થઈ ગયું, એકો દૂરી તીરી, બરાબર. અને એ ઓમ તેમ પત્તો દેખાય, આમ ખાલી હાથમાં પત્તું કાઢવાનું, આમ આ દેખાય એ રીતે આમ કરે, બરાબર બરાબર. તીરી ગાયબ, બાદશાહ. તો તમારે ઘેર ટ્રાય કરવું હોય તો કરજો. આ વિડીયો ગમ્યો હોય તો એક સબસ્ક્રાઈબ આલી દો, એક લાઈક આલી દો. બીજા વિડીયો આવા લાવતો રહે. તો લેવડો તાન.